જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જો વિડીયો ગમે તો જ્યારે પણ જોવો ત્યારે વિડીયો આખો જોજો, કેમ કે આજની વાર્તા ખૂબ જ સરસ અને રસપ્રદ છે. તો ચાલો ચાલુ.
એક છોકરાની વાર્તા છે આ, જેનું નામ છે પ્રવીણ. પ્રવીણ સ્વભાવે બેદરકાર છોકરો હતો, તેથી તે તેના બધા કામ હંમેશા બગાડતો રહેતો હતો, જેના કારણે તેને અને તેના માતા પિતાને હંમેશા પરિણામ ભોગવવા પડતા હતા. પ્રવીણના માતા પિતાને હંમેશા પ્રવીણના ભવિષ્યની ચિંતા રહેતી હતી. પ્રવીણે તેનો કોલેજનો અભ્યાસ અધૂરો છોડી દીધો હતો અને આખો દિવસ હરવા ફરવામાં જ તે પસાર કરવા લાગ્યો હતો. પ્રવીણને જીવનનો કોઈ જ હેતુ ન હતો. તે તેના માતા પિતાનો એકમાત્ર કામચોર પુત્ર હતો, જેના પર તેના માતા પિતાને જરાય ગર્વ ન હતો, પરંતુ તે શરમ અનુભવતા હતા. જોકે આનાથી પ્રવીણને બહુ કંઈ ફરક પડતો ન હતો. એક દિવસ પ્રવીણના પિતા તેને બજારમાંથી સામાન લાવવા માટે કહે છે, જેના માટે પ્રવીણને કેટલાક પૈસા અને સામાનની યાદી આપ્યા બાદ તે પોતાના કામ પર જાય છે. પપ્પા જતાની સાથે જ પ્રવીણ તેના મિત્રો સાથે બજારમાં જાય છે અને વસ્તુઓની યાદી મુજબ બધું જ ખરીદે છે અને વસ્તુઓની થેલી સાથે તેના મિત્રો સાથે ફિલ્મ જોવા માટે થિયેટરમાં જાય છે. ફિલ્મમાં પ્રવીણ તેના મિત્રો સાથે ખૂબ જ મસ્તી કરે છે. ફિલ્મ પૂરી થયા પછી પ્રવીણ પોતાના ઘરે પાછો ફરે છે. પ્રવીણના પિતા ખુરશીમાં બેસી ટીવી જોઈ રહ્યા હોય છે. તે પ્રવીણને સામાન વિષયમાં પૂછે છે. પ્રવીણ તરત જ તેના ખાલી હાથ જુએ છે અને તે ગભરાઈ જાય છે, કારણ કે સામાનની થેલી તેના હાથમાં નથી. તે પપ્પાને કહે છે, પપ્પા, મેં બેગ મારા મિત્રને આપી દીધી છે. ચિંતા કરશો નહીં, હું કાલે બેગ લઈ આવીશ. પ્રવીણને બેગ ખોવાઈ ગઈ હતી, એના કારણે તેને આખી રાત ઊંઘ આવતી નથી અને વહેલી સવારે પ્રવીણ તેના પિતા જાગે તે પહેલાં તેના મિત્રના ઘરે પહોંચે છે અને તેની બેગ શોધવામાં મદદ માંગે છે. પ્રવીણના બધા મિત્રો એ જ થિયેટરમાં પહોંચી જાય છે જ્યાં તે ફિલ્મ જોવા ગયા હતા. મૂવી થિયેટરના માલિક તેમને કહે છે કે ગઈકાલે ફિલ્મનો શો હાઉસફુલ હતો, તેથી દર્શકોની ભારે ભીડ હતી. બેગ વિશે જાણવું ખૂબ જ મુશ્કેલ થશે.
પ્રવીણ ખૂબ જ નિરાશ થઈ જાય છે. તે તેના મિત્રોને કહે છે, જો મને આ સામગ્રી નહીં મળે તો મારા પિતા ખૂબ જ ગુસ્સે થશે મારી ઉપર. પ્રવીણના મિત્રો તેને મદદ કરવા માંગે છે, તેથી તેઓ બધા થોડા પૈસા ભેળવીને પ્રવીણને આપે છે અને કહે છે કે પ્રવીણ ફરીથી એ જ બધી વસ્તુઓ પાછી ખરીદે અને તેના પપ્પાને આપે. તેના મિત્રોની મદદ મળતા જ પ્રવીણ ખૂબ જ ખુશ થઈ જાય છે અને ફરીથી લિસ્ટ મુજબ સામાન ખરીદી લે છે અને તે ઘરે જાય છે. આ વખતે પ્રવીણની ભૂલ તેના મિત્રોએ ઢાંકી દીધી હતી, પરંતુ તેના જીવનમાં અન્ય સીમાચિહ્નો આવવાના હજુ બાકી હતા. પ્રવીણના પિતાને તેના એક મિત્ર તરફથી પ્રવીણની નોકરી માટે ભલામણ મળે છે, જેના કારણે પ્રવીણને એક સારી ફેક્ટરીમાં મશીન ઓપરેટરની નોકરી મળી જાય છે. જોકે પ્રવીણ જોબ કરવા બિલકુલ માંગતો નથી, પરંતુ તે થોડા દિવસ માટે તે જોબ કરે છે. તેના પિતા ખુશી થાય છે કે તે ફેક્ટરીમાં કામ કરવા જાય છે. ફેક્ટરીમાં કામ કર્યાના થોડા જ દિવસોમાં પ્રવીણ આળસ અનુભવવા લાગે છે અને તેના કામની અવગણના કરવા લાગે છે. એક દિવસ પ્રવીણની ડ્યુટી સવારે છ વાગે શરૂ થાય છે. મોડી રાત સુધી જાગતા રહેવાને કારણે પ્રવીણને પૂરી ઊંઘ નથી આવતી. તેથી ફેક્ટરીમાં પહોંચ્યા પછી તે ખુરશીમાં બેસીને સૂવા લાગે છે. તે જ સમયે પ્રવીણના સુપરવાઇઝર તેને મશીનની કાચા માલની વેસ્ટેજ ચેમ્બર ખોલવા માટે કહે છે, જે એક બટન દબાવીને ખોલવામાં આવે છે. પ્રવીણ ઊંઘમાં જ મશીન ચાલુ કરવા માટે બટન દબાવે છે અને જેના કારણે એક કામદારનો હાથ મશીનના બેલ્ટથી કચડાઈ જાય છે અને હાથ તૂટી જાય છે. અકસ્માત થતાં જ કારખાનામાં અફરાતફરીનો માહોલ સર્જાઈ જાય છે. મશીનની આસપાસ કામદારોની ભીડ, લોકોની ચીસો સાંભળીને પ્રવીણની ઊંઘ ઉડી જાય છે અને તે તેની ખુરશી પરથી ઊભો થઈ જાય છે અને ભીડ સાથે દોડવા લાગે છે. પછી પ્રવીણને ખબર પડે છે કે તેની ભૂલને કારણે મજૂરનો હાથ તૂટી ગયો છે. અચાનક તે નર્વસ થવા લાગે છે અને તેનું શરીર ધ્રુજવા લાગે છે. તે ભીડથી પોતાનો ચહેરો છુપાવીને તેના ઘરે દોડે છે અને ઘરે પહોંચીને તેના પિતાને બધું કહે છે. પ્રવીણના પિતાનો ગુસ્સો આસમાને પહોંચ્યો. તે પહેલાં જ પ્રવીણને નાલાયક પુત્ર માનતા હતા અને હવે પ્રવીણે એટલી મોટી ભૂલ કરી છે જેના માટે તેને જેલમાં પણ જવું પડશે.
તે ગુસ્સામાં પ્રવીણને ઘરની બહાર ફેંકી કાઢી મૂકે છે. અકસ્માતને કારણે પ્રવીણ ખૂબ જ દુઃખી હતો અને તેના પિતાએ પણ તેને ઘરની બહાર કાઢી મૂક્યો હતો. તેથી તેના બચવાના તમામ રસ્તાઓ બંધ થઈ ગયા હતા. તેણે નક્કી કર્યું કે તે આત્મહત્યા કરશે અને તે ટ્રેનમાં આત્મહત્યા કરશે. તે રેલવે સ્ટેશન પર પહોંચ્યો અને ટ્રેન આવવાની રાહ જોવા લાગ્યો. એટલામાં જ જોરથી હોર્નના અવાજ સાથે એક ટ્રેન રેલવે સ્ટેશનમાં પ્રવેશે છે. ટ્રેન આવતાની સાથે જ પ્રવીણ તેની જગ્યાએ ઊભો રહે છે અને પાટા પર કૂદવાનું મન બનાવે છે. જેમ જેમ ટ્રેન નજીક આવે છે તેમ તેમ પ્રવીણના ધબકારા વધવા લાગે છે અને જેમ જેમ ટ્રેન પ્રવીણની નજીક પહોંચે છે તે આત્મહત્યા કરવા માટે ટ્રેનની સામે કૂદી પડે છે, પરંતુ તે જ ક્ષણે તે તેના હાથમાં મોટી થેલી લઈને આવેલા એક માણસ સાથે ટકરાય છે. અથડામણને કારણે પ્રવીણ દૂર પડી જાય છે અને તેનો જીવ બચી જાય છે. પ્રવીણ પેસેન્જરની બેગ ઉપાડે છે અને તેને આપે છે, પરંતુ પ્રવીણને બેગમાં વધુ પડતું વજન લાગે છે અને પ્રવીણ બેગની ચેન ખોલતા જ તેને આંચકો લાગ્યો હતો કે બેગની અંદર એક ઇલેક્ટ્રોનિક ટાઈમર બોમ્બ એક્ટિવેટ કરવામાં આવ્યો હતો, જે મુજબ આગામી દસ મિનિટમાં બોમ્બ ફૂટવાનો હતો. પ્રવીણ બેગ લઈને સ્ટેશનની બહાર દોડવા લાગે છે. અચાનક તે માણસ પણ પ્રવીણની પાછળ દોડે છે. ગભરાટમાં પ્રવીણ પોતાનું સંતુલન ગુમાવી બેસે છે અને રેલવે પ્લેટફોર્મના ફ્લોર પર પડી જાય છે અને તે સમયે પ્રવીણની પાછળ દોડતો માણસ તેની પાસે પહોંચી જાય છે અને તેની બેગ ઉપાડી લે છે, પરંતુ તેનું નસીબ ખરાબ છે, કારણ કે રેલવે પોલીસ કર્મચારીઓ ત્યાં પહોંચી જાય છે અને તેમને જોઈને પ્રવીણ બેગ તરફ ઇશારો કરીને જોરથી બોમ્બ બોમ્બ કહેવા લાગે છે. પ્રવીણનો અવાજ સાંભળીને રેલવે પોલીસ કર્મચારીઓ તે વ્યક્તિ તરફ પોતાની બંદૂક તાકી દે છે, જેના હાથમાં બોમ્બવાળી બેગ છે. પ્રવીણ પોલીસને કહે છે કે આગામી દસ મિનિટમાં બોમ્બ વિસ્ફોટ થવાનો છે. રેલવે પોલીસનો એક જવાન પોતાના બહાદુરી બતાવીને બેગ લઈને રેલવે યાર્ડ તરફ દોડે છે અને પોતાની પૂરી તાકાતથી બેગને મુસાફરોથી દૂર ફેંકી દે છે.
અને અચાનક જોરથી વિસ્ફોટ થાય છે, જેનાથી રેલવેમાં ઊભેલી માલગાડીના કોચને નુકસાન થાય છે, પરંતુ મુસાફરોનો જીવ બચી જાય છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આ વ્યક્તિ એક આતંકવાદી હતો, જે ટ્રેનમાં બ્લાસ્ટ કરવા માંગતો હતો, પરંતુ પ્રવીણે તેની યોજનાને નિષ્ફળ બનાવી દીધી હતી. અખબારોમાં આટલી મોટી ઘટનાના સમાચાર આવતા જ આખા શહેરને પ્રવીણની બહાદુરીની ખબર પડી જાય છે અને પ્રવીણના ઘરે પત્રકારો, પડોશીઓ અને સંબંધીઓની કતાર લાગી જાય છે. અને આ દરમિયાન પ્રવીણ પોતાના ઘરે પાછો ફરે છે. પ્રવીણના પિતા તેમના પુત્રને ગળે લગાવે છે. તે આજે પોતાના પુત્ર પર ખૂબ જ ગર્વ અનુભવી રહ્યા હતા, કેમ કે કેમ ન અનુભવે, નાલાયક દીકરાએ આવું લાયક કામ કર્યું હતું. પ્રવીણના સારા કામને કારણે તે તેના માતા પિતાનો અને સમગ્ર દેશનો લાયક પુત્ર બની જાય છે અને આ જોઈને તેનામાં સુધારો પણ આવી જાય છે. જો વિડીયો ગમ્યો હોય તો શેર જરૂર કરજો, વિડીયોને લાઇક કરી દેજો. જય શ્રી કૃષ્ણ.